ગુરુ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. બોલો સદગુરુ દેવ કી જય, સનાતન ધર્મ કી જય, પધારેલા સર્વે હરિગુરુ
જય હો જય, ધર્મનો જય, ગુરુ સંતનો જય,
નિર્વાણ હંસ
હંસનો જય,
ભજન કરાવે એના કુટુંબ પરિવારનો જય.
માની જય.
આજના આ મંગલમય એવા પ્રસંગે ટિમ્બાચૂડી ગામની આ ધર્મધરા અને આ પરિવારે જે ભજન સત્સંગનું જે આયોજન કરી આપ સૌને આમંત્રિત કર્યા. આ સમયમાં આપણે બધા જ કાર્યક્રમો કરીએ છીએ અને સહજ રીતે બને છે, પણ જે ભજન સત્સંગનો કાર્યક્રમ છે ને દુર્લભ છે. આ બધાના ત્યાં કે બધા કરી પણ નથી શકતા. એક એક પરમાત્માની કૃપા છે. એટલે તુલસીદાસ મહારાજે વાત કરી કે જબ તક રહેગી ये જિંદગી ફુરસદ મિલે નહીં કામ સે, કુછ એસા સમય નિકાલો ઓર પ્યાર કરી લો શ્રી રામ સે. સંત મહાપુરુષ કહે છે કે આપણી જિંદગી ગમે જેટલી રહે, સો વર્ષ સવા સો વર્ષ, પણ પરમાત્માનું નામ લેવા માટે આપણને ફુરસદ નથી. અને સંત મહાપુરુષે પરમાત્માને ભજવા સિવાયની વાત કરી નથી. તું એને ભજી લે, તને જે આ મનુષ્ય અવતાર મળ્યો છે એ બીજી વાર મળશે કે કેમ? તું અત્યારે જાગી જા. અહીં સરસ વાણી કહેવાણી, અને એમાં આજે આપણને કેવા મહાપુરુષો મળ્યા છે તમે જુઓ. ભાગ્ય વિના આ નર પાવત નહીં. રામાયણમાં લખ્યું છે કે રત્ન પદાર્થ હોય જગ માહી, આ ભાગ્ય વિના નર પાવત નહીં. જેનું ભાગ્ય ના હોય એ આ વસ્તુને પ્રાપ્ત કરી શકતો નથી. અને આપણને આજે પ્રાપ્ત થયું છે. એમાંય મહાપુરુષો અમારે ઓકલિયાળા નિવાસી પરમ પૂજ્ય સંત શ્રી એવા વિરમરામજી મહારાજ, અહીં અમારે હા કેશવદાસ મહારાજ, સદારામ મહારાજ, અમારે સકરારામ મહારાજ, ભગવા ભેગધારી મહારાજ અને આ ગામના મહેમાન હોય, આજુબાજુથી જે કોઈ પધાર્યા હોય, દરેક વડીલોને, માતાઓ, બહેનો, બાળકો, દરેકના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા જય ગુરુદેવ. જીવન જોબન રાજધન અવિચળ રહે ન કોઈ. આપણે આટલા સમયથી ભજનમાં બેસીએ છીએ ને, એક સંતના વચન ઉપર જો આપણને સમજ આવી જાય ને તો એ આપણું જીવન સફળ થઈ જાય કે સંત મહાપુરુષ શું કહેવા જઈ રહ્યો છે. જીવન જોબન રાજધન અવિચળ રહે ન કોઈ, જેટલી ઘડી જાય સત્સંગમાં આ જીવન કા ફળ હોય. સંત મહાપુરુષ કહે છે કે આપણને ગમે જેટલું લોબું જીવન મળી જાય, ગમે જેવી યુવાની આવી જાય, અરે આખા વિશ્વનું ધન સંપત્તિ મળી જાય, પણ જો એક સંતનો સંગ ન થયો, સંતનો સત્સંગ ન મળ્યો, તો કે તારું જીવન એ જીવન નથી, વ્યર્થ છે. અને એ પણ ઇતિહાસે દાખલા પડ્યા છે કે જે મહાપુરુષ કે કોઈ ગમે જેટલો મહાન થઈ ગયો, કીર્તિવાન થઈ ગયો હોય, ધનવાન થયો હોય, પણ જેને સંતનો સંગ નહીં થયો. મેં જુઓ એક લંકામાં રાવણ, એના ભાણે બધી સંપત્તિ હતી. આપણે તો ચોક તોલો બે તોલા કે પાંચ તોલા હોય ને તો આમ મૈડઈને ચાલતા હોઈએ. એની જોડે આખી લંકા સોનાની હતી, પણ એને એક સંતનો સંગ ના થયો. આ મહાપુરુષનો સત્સંગ એને ના મળ્યો એટલે એને છેલ્લે કેવી દશા થઈ. અને એ પણ તમે જુઓ કે રામાયણનો પ્રસંગ કે સીતાને જ્યારે આ મા ભગવતીને રાવણ લઈ ગયો અને લઈ જઈને અશોક વાટિકામાં બિરાજ મૂકી, ત્યારે એના સમસ્ત પરિવારે એને ટકોર કરી કે ત્યાં ખોટું કર્યું છે. અને છેલ્લે મંદોદરી જોડે ગયો ને, તબલચી હાજર રહેજે ભાઈઓ. છેલ્લે મંદોદરી આવી એટલે મંદોદરીએ કીધું એને કે રાવણ, ત્યાં બહુ ખોટું કામ કર્યું છે. આજે તું ખભા બેસાડીને લઈને આવ્યો ને એ પરમાત્માના ઘરની નાર છે અને આ લંકાનો કાળ પણ છે.
તને છોડશે નહીં. કેમ કે મને સપનું આવ્યું છે અને મને સપનામાં પરમાત્માએ આ વસ્તુ સમજાઈ છે, અને તું આ જ્યોથી આવી છે ત્યાંથી પાછી વળાય. આ પરમાત્માના ઘરની નાર છે, તારા ત્યાં ના શોભે, જ્યોથી લાયો છે ત્યાં પાછી વળાય. તો અહીં આપણને સંત કે સદગુરુ એ સમજાવે છે કે આ દેહની અંદર જે સુરતી આવી છે એને તું શબ્દ સાથે મિલાવી દે, સદગુરુનું શરણું લઈને, એનું માધ્યમ લઈને, અને જ્યોથી આવી છે આ દેહમાં ત્યાંથી તું પાછી એને એ સ્થાન ઉપર મોકલ, તારું જીવન સફળ થઈ જશે. એટલે અહીં મંદોદરીએ કીધું, પાછી રે વળાવો રે એ રાજા રાવણ જાનકી રે, અને જાનકી તો ગઢ લંકાનો કાળ રે. પાછી રે વળાવો રે રાજા રાવણ જાનકી રે. એકાએક સપનું રે એ મંદોદરીને આવ્યું રે જી, અને મરાણો કોઈ ગઢ લંકાનો ભૂપ રે. પાછી રે વળાવો રે રાજા રાવણ જાનકી રે. વાડીયું બેડાવી રે એ રાવણ તારી વાન રે રે જી. અને તોડ્યા રે કઈ ડાળમ ચંપાના છોડ રે, પાછી રે વળાવો રે રાજા રાવણ જાનકી રે. મંદોદરી કહે છે, રાવણ મને સપનું અને આ તારી લંકા છે ને એ ભેળાઈ જશે અને તારો કાળ થશે. કે વાન વાડિયું ભેળાવી રાવણ તારી વાનરે. હવે આરી વાત આવશે ને એટલે આપણે બગીચામાં જતા રહીશું અને વાનરનું નામ આવે ત્યારે આપણે આપણી સુરતા વાંદરો તરફ જાય ને કે ભાઈ વાંદરો તોડી. પણ અહીં સંત મહાપુરુષ કહે છે, આ વાડિયું ભેળાવી કે રાવણ તારી વાનરે, આની અંદર જે વાનર પવન જે ચાલી રહ્યો છે ને એ જે દિવસે જશે એ દિવસે, આ હાલ અત્યારે સોનાની છે અને એ દિવસે ભેળાવશે કે વાડિયું ભેળાવી રાવણ તારી આ વાનરે, તોડ્યા ડાળમ અને ચંપાના બે. આ ઓનાથી ખીલી રહી છે સાહેબ આ વાડી. અને એ સદગુરુના શરણમાં જઈને સમજી લેજો કે આ પવનની કિંમત શું છે, પવન એ આ દેહની અંદર શું વસ્તુ છે. એટલે સંત મહાપુરુષે કીધું છે, ઈશ્વર કો જાન બંદા વોહી તેરા માલિક હૈ. ઈશ્વર આની અંદર જે સ્વર ચાલી રહ્યો છે, અને એટલે કબીર સાહેબે કીધું કે શ્વાસ શ્વાસ મેં રામ સમર લે, મિથ્યા શ્વાસ મત ખોઈ, અન ન જાણે ઇસ શ્વાસ કે આવન હોય. અંદર શ્વાસ જાય ને એટલું જ આપણું જીવન છે. સકરારામ મહારાજ બહાર આવ્યો ને એટલે કાળ એ મૃત્યુને ભેટ્યો છે. બહાર આવે એટલે જો બહાર આવીને અંદર ના ગયો તો હવારે રામ બોલો ભાઈ, રાતે શરદ કી સત્સંગ કરતા હતા આવા ચમ સમાચાર આવ્યા, આટલી જ વાર છે. બસ આ વસ્તુને આપણે જાણી લેવાની છે અને એ વસ્તુને જાણવા માટે આવા મહાપુરુષોની જરૂર પડશે. હમણાં સાખી બોલ્યા ને કે ગુરુબન ગુરુબિન જ્ઞાન ન ઉપજે, ગુરુબિન મિલે નહીં ભેદ, ગુરુબિન સંશય ન ટળે ભલે વાંચો ચારે. ગમે જેટલા વેદ તમે ગીતા પુરાણ આ બધું તમે છ શાસ્ત્રો અઢાર પુરાણ બધું મોઢે કરી લેશો, પણ જ્યાં સુધી આપણે આપણી ઓળખાણ ન થઈ, આપણો ભેટો ના થયો આપણને, તો આ બધું વ્યર્થ છે. એને મેળવવા માટે કોઈક મહાપુરુષનું શરણું આપણે સ્વીકારવાનું છે. નહીતર તમે જુઓ, અને દાદા સમય આવે જો આપણે સત્ય પણ નહીં કહીએ ને તોય પણ આપણી ભૂમિકા લજવાશે. આપણે કયું પાત્ર લઈને બેઠા છીએ? અહીં એક ઉદાહરણ આપવું નાનું, કે આપણે ઉમતા ગામનો એક નાયક ભાવનગરમાં ભવઈનો ખેલ કાઢવા ગયેલો અને ત્યાં એટલી બધી ભવઈ એની જામી કે સવારે ચાર વાગ્યા સુધી ગામના નગરના બધા લોકો ત્યાં બેસી રહેતા જોવા માટે. એટલે રાજાએ પ્રધાનને વાત કરી કે પ્રધાન, મારી સભા કેમ જોખી છે, શું તકલીફ છે ગામમાં? કે કોઈ તકલીફ નથી, પણ ગાયકવાડનો એક નાયક આવ્યો છે અને એટલું બધું સરસ પાત્ર ભજવે છે ને કે બધા જ લોકો આખી રાત ત્યાં બેસી રહે છે. તો કે આપણે પણ જઈએ. રાજા નીકળ્યા, ત્યાં જઈને ખુરશી આપી બિરાજ્યા. અને એ દિવસે જોગાના જોગ એવું બન્યું ને કે રાજા ભર્તુહરીનો ખેલ, અને ભર્તુહરીનો ખેલ પાત્ર ભજવવા જ્યારે સ્ટેજ ઉપર આવ્યો, રાજા ખુશ થઈ ગયો અને બરાબર રાજાને આમ હરખ આવી ગયો જોઈને કે આવું બધું પાત્ર. પગમાં સવા શેર સોનાનો તોડો પહેરેલો હતો અને કાઢીને આમ ફેંક્યો સ્ટેજ ઉપર. પેલા એ ના અડ્યો, સ્પર્શ પણ ના કર્યો. રાજાએ ઈશારો કરાયો કે પેલો એની રમતમાં પાત્ર ભજવવામાં પડ્યો છે, પણ એને કે ગયા સ્વીકારી લે. એટલે એને તરવારની અણી ચડાઈને આમ પાછો ફેંક્યો સ્ટેજ ઉપરથી કે રાજા, હું તો બોણું લખ માળવાનો ધણી રાજા ભર્તુહરી છું, તું તો મારો ખંડણીયો રાજા કહેવાય, હું તારું ના સ્વીકારું. પછી તો રાજા છોડ, ભલે કે હવે તારો ઓર્ડર થઈ ગયો તો હું વોશ લઈને નીકળી જાઉં, સવારે ગમે તે થાય, પણ અત્યારે મારું પાત્ર છે ને સાહેબ, અત્યારે હું નાયક નથી, અત્યારે હું રાજા ભર્તુહરી છું. આપણે કોનું પાત્ર ભજવવા નીકળ્યા છે? આની અંદર કોઈ દાદાનું પાત્ર ભજવતા હોય, કોઈ બાળકનું પાત્ર ભજવતા હોય, કોઈ યુવાનનું, કોઈ માતાનું. આપણે જે પાત્ર ભજવીએ છીએ બરાબર ભજવાઈ શકે કેમ, એ જો આપણને ખબર નહીં રહે. અને આજના યુવાન મિત્રોને મારો ખાસ નમ્ર વિનંતી, જો ક્યાંય હોભળતા હોય તો વ્યસનોથી બહુ દૂર રહેજો.
અને મોબાઈલનો પણ એવો ઉપયોગ થાય છે અત્યારે કે ઘણાને પછી ઘરમાં બેસીને રોવાનો સમય આવે છે. આનાથી બહુ ચેતન રહેજો. અને જો વ્યસન ન છૂટે, આપણે સાઈઠ સાઈઠ વર્ષથી ભજનમાં બેસીએ છીએ અને જો આપણને અઢી ઇંચની બીડી ના છૂટતી હોય ને તો ખરેખરે પછી આપણે એમને વંદન કરાય, બીજું તો ના જ કહેવાય. કારણ કે આપણે સત્સંગમાં વાત કરી દઈએ કે જેસલને જ્યારે તોરલ મળી, પલમાં પીર થઈ ગયો અને અઢી અઢી હાથની તલવાર મૂકી દીધી અને છોડી દીધી. તું અઢી ઇંચની બીડી તો છોડ, તું સાઠ વર્ષથી ભજનમાં ફરું છું, તારાથી બીડી નહીં છૂટતી. આ મનની ગુલામી જ્યાં સુધી નહીં જાય ને ત્યાં સુધી ભજન થાય એવું નથી. અને જ્યાં સુધી આવા વ્યસનોમાંથી આપણે પર નહીં થઈએ ત્યાં સુધી એકાંતમાં બેસીને હરી પણ યાદ આવે એવો. કારણ કે અહીં બેઠા પછી પણ તમે જો અઢી ઇંચની બીડી છે ને, હળા ત્રણ મણનો આ કોથળો અહીંથી ઉઠાઈને બહાર લઈને જતી રહે, અહીંથી ઉઠાવવાને બહાર લઈને જાય, ઇનામ કેટલી તાકાત છે. ક્યારે આપણે એના ગુલામ છીએ ત્યારે આ ગુલામીમાંથી આપણે બહાર આવવાનું છે. અને જો વ્યસને આપણે ધ્યાન, આપણે આજે બીડી પીતાશું તો આપણો પરિવાર બીજું કંઈક પીશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે એ ભાગ બિયાર બીજમાં આવ્યા વગર રહેવાનો અને એ પ્રગટ થશે સાહેબ ગમે ત્યારે. અને એટલે સંત મહાપુરુષોએ કીધું છે કે ભક્ત બીજ પલટે નહીં યુગ જાય અનંત, ઊંચ નીચ ઘેરે અવતરે આખરે સંતનો. સંતનું બીજ ના પલટાતું હોય તો સાહેબ સંસારમાં પછી તો બીજી અસર થાય ને, એ પ્રગટ થશે ચોક. અને જ્યારે આપણા હોમું પ્રગટ થશે એ દાડે આપણે લાચાર બનવું પડશે. એટલે આપણે ચેતન થઈ જવાનું. અને જો આપણે ચેતન થઈ ગયા ને તો આ સંસાર, એટલે શંકર મહારાજે કીધું છે કે તું તારા માટે શું કર્યું, તું ના જાણી આ જીવની જાત અભાગી, તારા માટે તે શું કર્યું, તારા હાથમાં આવી ગયું બધું, હીરો રોડાઈ ગયો અને તે કશું કર્યું નહીં. આજકાલ કરતા કરતા આપણે પચાસ સાઠ સિત્તેર વર્ષે પહોંચી ગયા, કશું જ ના કર્યું. એટલે શંકર મહારાજ કહે છે, તારા માટે તે શું કર્યું રે,
માટે તે તો શું કર્યું રે?
એ ના જાણી જીવની જાત રે અભાગી, તારા માટે તે શું કર્યું રે.
અરે ના જાણી જીવા કરી જાત રે અભાગી, તારા માટે તે શું કર્યું રે?
એ ઉંદર હતો એક ઉધમી રે,
અરે ઉંદર તો એક જમી રે,
એ દર ખોદ્યાય પરમાં પાર રે અભાગી, તારા માટે તે શું કર્યું રે?
તે દાર ખોદાય પરમ પાર રે અભાગી, તારા માટે તે શું કર્યું રે?
એ ઉંદર ખોદે ને બોરિંગ ભોગવે રે,
એ ઉંદર ખોદન બોરિંગ ભોગવે રે,
એ ભાગ્ય બીજાનું ભળે રે અભાગી, તારા માટે તે શું કર્યું રે?
એ ખોદી ખોદીને મરનાર રે અભાગી, તારા માટે તે શું કર્યું રે?
શંકર મહારાજ કહે છે કે તારા માટે તે શું કર્યું? આ અહીં આવ્યા પછી તે જે કર્યું છે ને એમાંથી તારી જોડે કશું આવવાનું નથી. એટલે તે શું કર્યું કે ઉંદર હતો એક ઉધમી, દર ખોદ્યા અપરંપાર. ઉંદર એક એવી પ્રજાતિ કે સાહેબ એ રાત દિવસ જંપે નહીં, ખોતર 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 કરે અને એક સરસ દર તૈયાર કરાય એના જીવન દરમિયાન. દર બરાબર તૈયાર થાય એટલે ઉંદર એવું વિચારે કે બસ હવે આપણો દર તૈયાર થયો છે એટલે શાંતિથી અંદર રહેવું છે અને આનંદ કરવો છે. એટલે બરાબર તૈયાર થાય એટલે અંદર બોરિંગ એટલે સાપ આવે, એનો કાળ આવી ગયો, પછી અંદર રહી શકે ખરું? એટલે શંકર મહારાજ કહે છે કે આ માણસની જાતિ પણ એવી છે. પચાસ સાઠ સિત્તેર વર્ષ સુધી તમે જુઓ, નોકરીવાળો નોકરી કરે, ખેતીવાળો ખેતી કરે, ધંધાવાળો ધંધો કરે, આઘાપાસી કરવાવાળા આઘેપાસી કરે, એમ કરતાં કરતાં સાઠ સિત્તેર વર્ષ થઈ જાય, સરસ એક મકાન બનાવી દે, બરાબર મકાન તૈયાર થાય એટલે દાદા વિચારે બસ આવું શાંતિથી રહેવું છે, આવું કોઈ કરવું અને મેળ આવે તો ભગવાનનું નામ લેવું છે. એટલે એકનો એક દીકરો હોય અને ભણેલી ગણેલી આ સમયના પ્રમાણમાં ટૂંકા વસ્ત્રોવાળી જો ઘરમાં વહુ આવી જઈ અને બાયણામાં ઊભી ઊભી જો ફૂંફાળો મારે તો દાદાને પછી આ ઘરમાં રહેવું કે ઢોરોવાળું સંભાળવું?
હા, તો શંકર મહારાજ કે આ તો ઉંદરડો કરતો હતો, તું કરી હું નવીશ, તારામાં ને ઉંદરમાં ફરક શું? માટે કે તું ચેતી જા અને કંઈ કર. ગોચીનો બેલ કે ગોણી ફર્યો કાશી કેદાર અને બધા જવાને આખો દાડો વિચાર કરે ને રાતે જ્યારે સોળન વાખેથી પાટા, એટલે એની એ ગમાણ અને એના એ ડોકા. આપણું જીવન પણ આવું જ છે કે મારે આજકાલ આર્યો કરવું છે, કાલે આ કરવું છે, બસ આમાં ને આમાં આપણું જીવન પૂરું થઈ જાય અને છેલ્લે પસ્તાવાનો સમય આવશે. એના સિવાય, કારણ કે ખેતર જતું રહ્યું અને પછી પસ્તાવો તો દોણો ચણવા મળવાનો નથી. એટલે જો સુધી આપણે, એટલે સંતોએ કીધું તું જાગી જા બસ. આ સંતોનો એક વચન આપણને યાદ આવી રહે કે શા માટે આપણને જગાડવાનું કે છે? શું અત્યારે આપણે બધા ઊંઘેલા છીએ? પણ નહીં, સંત ગોદડામાંથી ન જગાડે, સંત આપણા સ્વરૂપની અંદર જગાડે. તું જાગી જા, તું કોણ છે, ક્યાંથી આવ્યો અને અંતે ક્યાં જઈશ? આ સરનામું જો આપણે પ્રાપ્ત કરી લઈએ તો આપણું જીવન સફળ થાય. આટલું કંઈ અહીં આપણે બાપજીને પણ હોંભળવાના છે, વાણીવાળા પુરુષો પણ અહીં અને આ વિસ્તારમાં તો હોય જ છે. એટલે આટલું કંઈ મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ દેવ જય.
દેવની જય.